આગળમાં શું છે?
નકશો બને. હા, હું ને ઊંચી લઈને પડતી અટાણે બહુ સરસ વહુ નો છે.
હે, ઊભો નહીં.
બધા વાંઢા મિત્રો છે, જે છોકરી ધ્યાનમાં આવે તમને કહીજો. મહિન્દ્રા થાર લઈને જતા, કાળો નાગ લઈને જતા અમે, કાળો નાગ. હા હા.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે છે મારા ચેલેન્જનો પાંચમો દિવસ. મિત્રો છે આજે 5 તારીખ અને જો તૈયાર થઈ ગયું છે આપણું કેરેટ. અને મારા પપ્પા અમે કાંઈક જો કાગળ લઈને રખડે છે અને મારા મમ્મી જો શું કરો છો?
જય માતાજી બધાને.
શું કરો? કપડાં કેલો. મારા પપ્પા શું કરે? અમે પૂછું, હાલો, હું કાંઈક પ્લાન બનાવે છે કાગળ લઈને કીધું ને આજ પૂછી જ લઉં શું કહે છે. શું કરવાના? હે,
મકાનનું જો
કે આમ પ્લાન બનાવ્યો છે કાંઈ? હે, આ કાગળમાં શું છે?
નકશો બને.
કેવો એટલે કેમ છે આમાં?
જો આ આપણું મકાન છે.
હા, હમ
આ પછી વંસરી, બરાબર. આ પછી બીજી વંસરી આવી જાય, પછી આ રસોડું અને આ છેલ્લે રૂમ, અહીંયા ગેલેરી, અહીંયા દાદરો, આ બાજુ અંદરની ઓલી સાઈડ, બરાબર.
હમ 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 હમ
અહીંયા આ સંડાસ બાથરૂમ.
અહીંયા એમ ને આમ નામ છે એમ. આમાં બનાવવાનું છે. આ બે લાઈટની એક ટ્રેક્ટર મંગાવ્યું છે.
બે હું એક
બે ટ્રેક્ટર છે, એક બહાર પડ્યું છે, હજી ઈટું મંગાવવાનું છે. અને આને હળંગ થઈ જાય કે આને જોઈન્ટ કે
રાઈટ ભેગું.
ઠેક ઠેક કીધું હે.
તારી માં એમ કહે ને કે પેલું કેવું નિદાન બે હોળ ગતો બે હોળ ગતો, બહુ સરસ છે બા વહુનો.
હા
પછી ભલે ની વહુ વેરે એમ ધણીંગા લે,
હે મમ્મી, એવું તડીંગા થોડા લેવાનું હોય કામ.
પછી પછી ઊંચી લઈને પડતી મેક છે.
આ એની દીકરી ઘરે હસવાનું હોય.
પછી દીકરી જોડે હસે છે, હા હું ને ઊંચી લઈને પડતી
હવે કામ ખાવું જોઈએ ને.
અટાણે બહુ સરસ છે, અટાણે બહુ સરસ વહુનો છે, બરાબર.
હે તો મિત્રો, આવી હવે અમારી ઘરે ચાલુ જ હોય. તો અમારા પપ્પા આવો કાંઈક પ્લાન હતો જે કાગળમાં તમને બતાવ્યો છે. તો અહીંથી આ ઓયરી છે, આવડી ઓયરી છે, અમારે મકાન છે આ ઓયરી, પછી સામેથી પાછા ઓયરી ને કાંઈક રહોડું ને આવો કાગળમાં બનાવ્યો છે એની રીતે બધો પ્લાન એને કર્યો છે. હવે તમને કેવો લાગ્યો? તમે કાંઈ પ્લાનમાં તમે જોયો, કાગળમાં જોયું છે? અને આ આખી એરિયો છે, આખો એરિયો છે. તમને કાંઈ એમાં લાગે કે આમ કરો ભાઈ, પ્લાનનો કાંઈક આપજો, કેમ પપ્પા? કાંઈ એવું લાગે તો કહેજો, કાં સુધારો વગેરે.
હા, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
હા, તમે ક્યાં જાઓ હવે?
કારખાને
કારખાને 10 વાગે ચા પીવા આવ્યા હતા ને મારે.
તો એને એવું આવે જાય આવે જાય.
હું જાઉં.
એ ચા પીવા આવ્યા હતા 10 વાગે, એટલે ચા પીવા આવે. કઈ કારખાનું બાજુમાં જ છે મારા પટેલનું, કારેક જાય કારખાનું બતાવીને 11:15 થઈ ગયા છે. તો મારે જવું છે હવે, શું કહેવાય કે દુકાને, કેરેટ તૈયાર થઈ ગયું છે. કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વખત ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. હે મેગી બનાવી? હે તો અમારા કુપાભાઈ મેગી બનાવી છે. કેમ મેગી ખાવી? હાલો મને આયા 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 આયા, હાલો હાલો, જો આમ જો આમ જો જો, અમે મેગી બનાવી છે ભાઈ અમારા કુપાભાઈ. કેમ મેગી બનાવી ને? હે મેગી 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 કુપાભાઈ ભાઈ મેગી બનાવી છે આમાં. હા, તાર ખાવાની છે? હે હે કુપા, તાર ખાવાની છે? મેગી ખાવાની છે? હે કુપાભાઈ મેગી ખાય. હાલો તમે ખાઓ, મારે જવું છે દુકાને હો. હાલો ટાટા કહી ગયો, આમાં ટાટા કહી ગયો, ટાટા. મિત્રો મારા મમ્મી મને કરે છે સરસ મજાનો ચાંદલો. જો એ કે ચાંદલો કરાય મસ્તીનો લાગે. આમ તો હું કરું જ છું, પણ મારી આંગળી બહુ મોટો થઈ જાય કા મમ્મી? મારા મમ્મીની આંગળી છે ઝીણી ઝીણી. ક્યાં? હા મેં આ મને જોવા ગયો. અહીંયા કરવાનું ત્યાં જો ઝીણો ઊભો નહીં ગોળ. જો ચાંદલો કર્યો છે સરસ મજાનો, અને દરેક ભાઈઓએ ચાંદલો કરવો જોઈએ, કેમ કે તેનાથી ખૂબ જ ઉર્જા મળે છે ચાંદલો કરવાથી, અને દિવસ તમારો ખૂબ જ શુભ જાય છે. અને જો વાગી ગયા છે 11 જેવું ને મારા પપ્પા તો વહી ગયા છે કારખાને, પણ હવે હું જાઉં છું દુકાન તરફ. અને કેવો ચાંદલો લાગે જરૂર કહેજો, સારો લાગે ઊભો કરું કે આ ગોળ મસ્ત, મને તો ગોળ ગમે. ને ચેનલમાં ન હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. હાલો કન્ટિન્યુ રહેજો. તો આ બધી અમારી પાર્ટી છે. હું કે સોટીભાઈ કાંઈક કહેવા માંગે, શું કરો? લાઈક
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ગડું નાખીને અમે દોડાયું શીપુ.
આ હું દોરાયું તમે? વાહ, ક્યાં જતા કાલ ફરવા?
હવારો રાંધો છે.
ક્યાં જતા?
બગદાણા, કદમગીરી અને ભગુડા.
કદમગીરી હું છું કદમ પછી સેડા થાક નતા સેડા?
પેટ્રોલ ખોટ્યું ના ડુંગરામાં. પછી નાઈથી હેઠે પગે લાગીને હાલતા.
કોણ કોણ જ્યાં હતા?
5-6 ગાડી વધે.
એવું છે. આપણે ભાઈ નતા જઈએ કે આજ કે પૂનમ ઓલે તિથિ હતી કા, નકર દર ખેલા વિડીયો હોય આપણી ચેનલમાં.
હા, બધે વાંઢા મિત્રો છે, જે છોકરી જાનમાં આવે તમને કહીજો, નંબર કોન્ટેક્ટ છે મારા એમાં સરપ્રાઈઝમાં મારા નંબર આપે.
પછી પણ હું છું તો કે બગદાણા જ્યાં ના
કાળો નાગ જોવા મળ્યો તો કે કાળો નાગ જોવા મળ્યો તો આમ બધે ભાઈ બહેનો જતા ફોર વ્હીલર લાઈન.
ફોર વ્હીલર લઈને કઈ કઈ ફોર વ્હીલર હતી?
મહિન્દ્રા થાર, ફોર્ચ્યુનર,
આગળ તો પ્લેન્ટરમાં પેટ્રોલ ખૂટી ગયું છું.
હા ભાઈ, ઉભા રહ્યો, હું કહી દઉં. શરૂ કર ફરી ત્યાં.
હા, શરૂ ચાલ બોલ.
મહિન્દ્રા થાર લઈને જતા, કાળો નાગ લઈને જતા અમે, કાળો નાગ.
હા હા હા.
પછી ઓલી બ્રેઝા હતી ને, બ્રેઝા ઓલી, પછી ઓલી કી હતી, શેપ હતી ઓલી મોદીભાઈ કી ગાડી છે, ફોર્ચ્યુનર ના ઓલી કર હારી છે, ઓલી કર ગોલી મારે તો ઓલી થઈ જાય, ઈ વતન લઈને જતા અમે.
હા, એક શિફ્ટ હતી.
ઈ લઈ ગયા હતા વોટરપ્રૂફ.
વોટર બુક ત્યાં એક ગાડી એવી લઈને જતા, એમાં પેટ્રોલ નહીં નાખવાનું, પાણી નાખો એટલે શરૂ થઈ જાય.
હા વાહ, કે હે
એક ચાર્જિંગ વાળી કુટી લઈને જતા ભાઈ.
હા, એ ગાડી
ખૂટી હતી, ફોર વ્હીલ હતી, બધું હતું.
હા, કેટલી ગાળ ઢળ હતું આખું એમાં.
જો તમારી ગેંગમાં ફેંકું ઘટતા હોય તો અહીંયા અમારે જરા જો કેટલા, 1 2 3 આ 4.
ને માવો ખાવો તો અમારી પાસે આવવાનું. ઓ ભાઈ, કોન્ટેક્ટ સમજો, ડિલક્સ પણ જ્યાં માવો ખાવો અહીંયા જાઓ ને એક નંબર માવો પડો.
હા હા.
અમને જોવા હોય તો ડિલેક્સ પાનમાં એડ્રેસ લેવા.
ઉડે તો થા. મુગલ નાખો વિડિયો. લે એ યાર.
તો મિત્રો 4 વાગી જશે. હવે ભાણો તો નથી પણ આ બધી ગેંગ છે. જો ખાખરા, જો તમે જોયું ને પેલા ખાખરો મૂક્યા ભેગું ઉપડી ગયો.
હેલો ભાઈ.
જો મારા તો ભાગમાં ન આવ્યો. એક આક મૂકવો પડે આમ તો.
ગડો ભલે વિડીયો ઉતરતો.
જા હવે ભાઈ વિડીયો બંધ કરી દો, નકર આ કાંઈ ભાગમાં નહીં આવે. જો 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 આ સાફ કરી દા, છાટી દા, છાટી દા. તો મિત્રો આપણી દુકાને જો આ બધા પ્રવાસના મિત્રો આવ્યા છે, બધા વિદ્યાર્થીઓ. જો આમ જો, આ કયું ગામ ફેરું? હે ભાઈ ઈ કૃપા, એમાં ગામનું નામ થોડું લખ્યું તો આ બધી. જો જો બે બસ આખી ઠલવાઈ ગયો. હે જો જો ભાણવડ. હે દેવભૂમિ દ્વારકાથી. જો પ્રવાસ પૂરો થઈ ગયો કે ફેરું? હે હજી બાકી છે?
હજી બાકી છે બે સ્ટોલ.
સ્ટોલ બાકી છે કે?
હા, બે સ્ટોલ બાકી હોય ને.
હા, જો આ બધી ગામ જો ગેંગ બે બસો આવી હો. કા ભણા શું કેવું તારું? હે તો આ બધા છે ને ગડુ વ્લોગ ચેનલ ને મમ્મા 40 વાઈન તપાસ કરેલો.
આનંદ મેળો આ બધાને જોઈને તો અમને.
મિત્રો 3-4 વાગી જાય એટલે હું આવ્યો છો ઘરે ને મારા મમ્મીને મૂકવા. ક્યાં જતા મમ્મી તમે? હે ખીચડો દેવાની જતા ને અત્યારે શું બનાવો?
પૂરી બે પૂરી રોટલી વઘાર કરે.
એટલે એમને એક ફૂઈની ઘેરે જતા, એક ફૂઈ મારા તો અહીંયા આવ્યા છે રોકાવા હમણાં. હે ફૂઈ કે કોણ છે?
જીરો ઉતારે પૂરી, જીરો ઉતારે.
જો અત્યારે રોટલી બનાવે મારા મમ્મી કે કેમ કે રોટલી અને ચાનો નાસ્તો 4 વાગે બહુ મજા આવે. આમ કોરી મોરી રાખવાની હતી હો.
ઓય ઓય,
તો હા, ઓલી થઈ ગઈ. તો પેલી ઉતમી વળી ગઈ. તો હાલો, હે કોઈ અરે વાત નથી કરતો કોઈ, વિડીયો બનાવવો પડે, મારા મમ્મીને બહુ બનાવવો જોઈએ. તો મિત્રો, હવે ડાયરેક્ટ નાસ્તો લઈને દુકાન જાવ અને નાસ્તો કરવાનો છે. જયદીપભાઈ અમે બધા છીએ. આ બીજા દિવસે ઉતારું છું, કેમ કે બે દિવસનો એક હારે બ્લોગ આવશે. એક દિવસમાં જાજુ હું કંઈ તમને બતાવી નથી શકતો, એટલે બે દિનનો એક હારે કરું તો તમને બ્લોગ જોવાની મજા આવે. ચેનલમાં ન હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ.